સમાચારોમાં આગળ વધીએ. ઉત્તર ગુજરાત બાદ સૌરાષ્ટ્રમાં પણ કેનાલનો કકળાટ. Surendranagar જિલ્લામાં વધુ એકવાર નર્મદાની કેનાલ ખેડૂતો માટે આફતરૂપી સાબિત થઈ છે. ગોખરવાડા ગામે નર્મદાની કેનાલ ઓવરફ્લો થતા ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાયા, જેના કારણે તલ સહિતના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ છે. ખેડૂતોનો આરોપ છે કે વિભાગની જાણ કરી હોવા છતાં કેનાલ બંધ કરવામાં ન આવી, જેથી ખેડૂતોમાં રોષ છે. આ બનાવની જાણ થતાં મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર, નર્મદા અધિકારી સ્થળ પર પહોંચ્યા.
ચુડા તાલુકામાં ગોખરવાડા ગામ આવેલું છે, જે ગોખરવાડા ગામ પાસે તલાવ છે અને તલાવમાં ખેતર આવેલું છે. તલાવની બાજુમાં નીચાણવાળા વિસ્તારમાં ખેતર આવેલું છે, જે ખેતરમાં નર્મદાની કેનાલમાંથી પાણી છોડવાથી તે ખેતરમાં પાણી ભરાવાનો પ્રશ્ન ઉદ્ભવ્યો છે. આ ખેતર માલિક જે ખેડે છે ખેતર, આપણે તેમને જ પૂછી કે શું બનાવ બન્યો છે, શું છે ઘટના, શું શું થયું છે તમારા ખેતરમાં?
કેનાલ વાળાએ પાણી ભરી દીધું, નર્મદા કેનાલ વાળાએ. વારંવાર અરજી કરવા, દસક વર્ષથી અમે અરજી કરવી કે પાણી ન નાખશો, પાણી ન નાખશો. અમારે અત્યારે ઉનાળામાં એક જ પાક થાય છે, ચોમાસામાં તો આખો ડેમ ભર્યો હોય છે ચોમાસાના વરસાદથી, ને પછી ઉઘાડું થાય ત્યારે અમે વાવીએ. પછી કંઈ એક જ પાક તો આ ગામ લોકોને અત્યારે કોઈને જરૂર નથી પાણીની, તેમ છતાં પાણી અમારા નુકસાન કરવા માટે જ ભરાવે છે અને અમારું નુકસાન કરે છે પાકનું.
આ આ આ વિસ્તારમાં કેટલી જમીન તમારી છે?
અમારે છે બાર એકર ને બત્રીસ ગુઠા.
ગામવાળા એમ કે છે કે આ ખેતર તમારું નથી પણ ખરાબો છે.
નહીં, બધું અમારી પાસે બધા પુરાવા છે, મામલતદારમાં આપેલા જ છે પાંચ વાર પહેલાના બાર એકર ને બત્રીસ ગુઠાના પુરાવા બધા મામલતદાર સાહેબમાં, કલેક્ટરમાં બધામાં આપેલા જ છે અમને, પણ એ લોકોએ કોઈ જવાબ કરતા નથી. બધી અરજીઓ બધું અમારી પાસે છે
કેટલા ટાઈમથી તમારી આ રજૂઆત છે
પાંચેક વર્ષથી, એટલે દસક વર્ષથી પાણી ભરે છે, પણ અમે દસ વર્ષથી પણ આ અમારે બાર એકર ને બત્રીસના પુરાવા આપ્યા એ પાંચેક વર્ષથી તો અમે આપેલા જ છે મામલતદાર સાહેબમાં.
અને આ પ્રશ્ન કેટલા વર્ષથી છે તમારે?
પંદરક વર્ષથી દર વર્ષે અમને કોઈ પાક ગામ લોકો લેવા જ નથી દેતા.
જી, પંદર વર્ષથી આ પ્રશ્ન છે. અનેકવાર ખેડૂતો દ્વારા રજૂઆત કરેલી છે. બાજુમાં જ એક ડેમ આવેલો છે, તે ડેમમાં પણ પાણી ભરવામાં આવે છે અને આ તલાવમાં પણ ઉનાળામાં પાણી ભરવામાં આવે છે, ત્યારે આ જ પરિસ્થિતિ સર્જાય છે. જિગ્નેશ પંડ્યા, ABP Asmita, Surendranagar.
ગામમાં જે તળાવ છે એમાં નર્મદાની એલડી સેવન જે કેનાલ છે બોટાદ બ્રાન્ચની, એમાંથી પાણી આવ્યું હતું અને તળાવમાં પાણી જે ભરાય છે એના આધારે ગામના બીજા ખેડૂતોને સિંચાઈનો લાભ મળી રહ્યો છે. પરંતુ એ ગામના જે તળાવ છે એની બાજુમાં જ ભગવાનભાઈ જે ખેડૂત છે એમના ત્રણ સર્વે નંબર છે, એમને જમીન એમની થોડી નીચાણમાં છે એટલે એમના ખેતરોમાં એ તળાવનું પાણી ભરાણું છે. હાલમાં અમે કેનાલમાંથી પાણી બંધ કરાવી દીધું છે અને બીજી બાજુ એ તળાવમાંથી ગામના બીજા ખેડૂતોને સિંચાઈ મળી રહી છે. તો બંને પક્ષોને સાંભળ્યા છે અને આનો યોગ્ય એક એમિકેબલ સોલ્યુશન આવે એ રીતે પ્રયત્ન કરીને ઉપર લેવલે અમે જાણ કરશું અને પ્રયત્ન કરશું કે આનું સોલ્યુશન આવે.